સમાચારમાં આગળ વાત કરીએ ઓપરેશન મેડિકલ માફિયા વિશે. તો ahmedabadના ખ્યાતિકાંડમાં તપાસનો ધમધમાટ. આરોપી ડોક્ટર પ્રશાંત વજીરાનીને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. ગઈકાલે ઓપરેશન કરનાર તબીબની થઈ હતી ધરપકડ. બપોરે 4 વાગે ડોક્ટર પ્રશાંતને કોર્ટમાં રજૂ કરાશે. તો કડીમાં નોંધાયેલી બંને ફરિયાદ ahmedabad ટ્રાન્સફર થશે. વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં ટ્રાન્સફર થશે બંને ફરિયાદો. ખ્યાતિકાંડમાં અલગ અલગ 3 ફરિયાદો નોંધાઈ છે. ahmedabadમાં 1, કડીમાં 2 ફરિયાદ નોંધાઈ છે. તો સ્વાર્થ માટે ખોટી સર્જરી કરવાનું મોટું કૌભાંડ. ગામડાની ભોળી જનતાની જિંદગી સાથે રમત. ખ્યાતિકાંડમાં 5 પૈકી એક આરોપી ડોક્ટર દબોચાયો છે. અન્ય 4 આરોપીઓ હજુ પણ પોલીસની ગિરફ્તથી દૂર છે. ખ્યાતિકાંડના અન્ય 4 મેડિકલ માફિયાઓ ક્યાં, તે મોટો સવાલ. તો સ્વાર્થ માટે ખોટી સર્જરી કરનાર ખ્યાતિ હોસ્પિટલના જે આરોપીઓ છે તેમને પકડવા માટે જે લોકો ફરાર છે, પોલીસ હાલ શોધખોળ કરી રહી છે. ત્યારે સ્વાર્થ માટે ખોટી સર્જરી કરનાર ખ્યાતિ હોસ્પિટલના સંચાલકો સામે આખરે અલગ અલગ 3 ફરિયાદો થઈ છે, જેમાં એક આરોપી ડોક્ટર પ્રશાંત વજીરાણીની અટકાયત થઈ છે. 3 ફરિયાદો પૈકી એક ફરિયાદ ahmedabadમાં તો 2 ફરિયાદ કડીમાં નોંધાઈ છે. તો ahmedabadની khyati hospital કાંડના આરોપી ડોક્ટર સંજય પટોલિયા રાજકોટમાં પણ હોસ્પિટલ ધરાવે છે. રાજકોટના વિદ્યાનગર મેઇન રોડ પર ન્યૂ લાઇફ હોસ્પિટલ ધરાવે છે. ડોક્ટર સંજય પટોલિયા આજે 6 જેટલા ઓપરેશન કરવાના હતા. આજે તમામ ઓપરેશન રદ કરવામાં આવ્યા છે. ઓપીડી પણ રદ કરવામાં આવી છે. ત્યારે દર્દીઓ હોસ્પિટલમાં પરેશાન થઈ રહ્યા છે.
લાંબા ટાઈમથી રાજકોટમાં આપણે ઓપીડી જોવે છે અને બહુ લાંબા ટાઈમથી જોવે છે એક્ઝેક્ટ. ના, અમને મેસેજ મળ્યો એ પ્રમાણે આજ બધું પોસ્ટપોન રાખેલું છે આપણે. ahmedabadના બધા બનાવ એક્ઝેક્ટ રીઝન તો નથી કીધું, બટ એ બધાને લીધે આપણે પોસ્ટપોન રાખેલું છે અને આગળ સર મેસેજ કરશે તો આપણે પાછું રૂટીન ચાલુ કરી દઈશું. છતાં બી આપણે ઓપીડી ચાલુ જ રાખેલી છે કે કોઈ પેશન્ટ હેરાન ના થાય.
આજે અમે બતાવવા એમને આવ્યા, રિપોર્ટ કરાવવા આવ્યા છીએ. અમે મનદીપભાઈ પાસે કરાવી છે. પટોળિયા સાહેબ પાસે ઓપરેશન કરાવ્યું, પણ મનદીપભાઈ પાસે અમારે અત્યારે દવા ચાલુ છે ને, તો મનદીપભાઈ પાસે કરાવી છે.
100-125 કિલોમીટર થાય. ધક્કો નથી થયો મારે તો ખાલી બતાવવાનું, મને તો કાંઈ વાંધો નથી. હું તો ખાલી બતાવવા હાટું જ આવ્યો છું. મને સારો જ અનુભવ છે, કાંઈ વાંધો નથી ને.
Ahmedabad ને સાહેબ, હવે રાજકોટ જોયું પહેલી વાર, એમાં ahmedabadની ક્યાંથી અમને ખબર? ahmedabad ક્યાં બસ જાય એ ખબર નથી.
બેઝિકલી ફર્સ્ટ થિંગ, અહીંયા તો બેઝિકલી મહાકાર્ડમાં સર્જરી, બેરિયાટ્રિક સર્જરી અલાઉડ જ નથી. અહીંયા બધી પ્લાન સર્જરી થતી હોય, સાહેબ 2002થી કરે છે, એટલે એ ઘણા પોપ્યુલર છે અને ઘણું સારું નામ છે. અહીંયા કોઈ પેશન્ટની કોઈ દિવસ કોઈ કમ્પ્લેન આવેલી નથી.
આજે ઓપરેશન રદ થયા છે તેમની કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરાઈ છે?
વૈકલ્પિક સર્જરી પ્લાન સર્જરી હોય, ઇમરજન્સી સર્જરી ન હોય, ઇલેક્ટિવ પ્રોસિજર છે કે એમાં તમે પ્લાન સાથે કરી શકો, એટલે એને પોસ્ટપોન કરી શકાય.
પણ આજે ઘણા દર્દીઓ આવ્યા છે, વાત અમારે પણ થઈ.
એ બધા દર્દીઓ ફોલોઅપ માટે આવેલા છે કે લાસ્ટ વીક જે સર્જરી થયેલી છે એમના ફોલોઅપ માટે આવેલા.
તો આજે જે દર્દીઓના ઓપરેશન હતા એમને જાણ કરવામાં આવી છે હોસ્પિટલ?
હા, બધા કાલ સાંજે
શું ક્યારે જાણ કરવામાં આવી? શું જાણ કરવામાં આવી હતી?
કે જે ahmedabadમાં બનાવ બન્યો છે એના લીધે સર આવી નહીં શકે, એટલે સર્જરી હમણાં માટે પોસ્ટપોન રહેશે.
ahmedabadની khyati hospitalનો વિવાદ રાજકોટ સુધી પહોંચ્યો છે. રાજકોટ શહેરના વિદ્યાનગર રોડ ઉપર સંજય પટોડિયા નામની આ જે ડૉક્ટર છે તેમની હોસ્પિટલ આવેલી છે. એ જ ડૉક્ટર કે જેના પર આક્ષેપો થયા છે. ahmedabadની khyati hospitalમાં તેમના નામે અનેક આક્ષેપો થયા છે. આ સંજય પટોડિયા કે જે એ ન્યૂ લાઈફ હોસ્પિટલમાં દર ગુરુવારે આવતા હતા, આજે પણ આવવાના હતા. આજે 6 જેટલા ઓપરેશન કરવાના હતા, પરંતુ ahmedabadનો જે રીતના વિવાદ સામે આવ્યો છે, આ 6 ઓપરેશન રદ કરી દેવામાં આવ્યા છે. આ વિદ્યાનગર મેઇન રોડ છે, સતત ટ્રાફિકથી ધમધમતા આ રોડ ઉપર તેમની હોસ્પિટલ આવેલી છે. અને જે રીતના khyati hospitalનો વિવાદ સામે આવ્યો હતો ત્યારબાદ રાજકોટ શહેરમાં પણ જે 6 જેટલા ઓપરેશન આજે જે કરવાના હતા તે તમામ ઓપરેશનો રદ કરી દેવામાં આવ્યા છે. જે રીતના દર્દીઓ પણ આજે અનેક પહોંચ્યા હતા, કેટલાક દર્દીઓને થકો પણ થયો છે. Hardik Joshi, News18 Gujarati, Rajkot.
તો કડકડતી ઠંડી માટે ગુજરાતીઓ રહેજો તૈયાર. જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષાની અસર થઈ શકે છે. પવનોની દિશા બદલાશે તો ભારે ઠંડી પડી શકે છે. હવામાન વિભાગે કરી છે આગાહી. હજુ 6 દિવસ ડબલ ઋતુનો માર સહન કરવો પડશે. તો રાજ્યમાં આગામી 6 દિવસ વાતાવરણ સૂકું રહેશે. ahmedabadમાં 19.5 લઘુત્તમ તાપમાન નોંધાયું છે. ઉત્તર પૂર્વના પવનો હાલ ગુજરાત તરફ ફંટાવાની વકી. હાલ પૂરતી કાશ્મીરમાં થયેલી હિમવર્ષાની અસર ગુજરાતમાં પવનોની દિશા બદલાય તો તેની પણ અસર થશે. અન્ય સમાચારની વાત કરીએ તો વલસાડ જિલ્લાના અન્ય શહેરી અને ગ્રામ્ય વિસ્તારોની જેમ પારડી નગરપાલિકામાં પણ લાંબા સમયથી રખડતા પશુઓની સમસ્યાથી લોકો પરેશાન છે. જાહેર રસ્તા પર પશુઓ અડીંગો જમાવીને બેઠા હોય છે, જેને કારણે અવરજવર કરતા વાહન ચાલકો પરેશાન થાય છે. તો બીજી તરફ અમુક લોકો પશુઓના હુમલાનો શિકાર પણ બનતા હોય છે. 2 દિવસ અગાઉ બનેલ ઘટનામાં પિતા પુત્ર ઇજાગ્રસ્ત થયા હતા. રખડતા પશુએ પિતા પુત્ર પર ગંભીર રીતે હુમલો કર્યો હતો. જાહેર બજારમાં બનેલી આ ઘટનાના કારણે ચકચાર મચી ગઈ હતી. આખી રખડતા પશુઓની સમસ્યામાંથી છુટકારો મેળવવા અનેક વખત સ્થાનિકોએ પાલિકાને રજૂઆત કરી હતી. આખરે પારડી નગરપાલિકાનું ઊંઘતું તંત્ર જાગ્યું છે અને હવે શહેરમાં અડીંગો જમાવતા રખડતા પશુઓને ઝડપવા પ્રયાસો હાથ ધરાયા છે.
રાજકોટમાં પ્રથમવાર રમાશે આંતરરાષ્ટ્રીય મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટ. આગામી તારીખ 10 જાન્યુઆરીથી 15 જાન્યુઆરી વચ્ચે 3 વનડે મેચની સિરીઝ રમાશે. ભારત અને આયર્લેન્ડ વચ્ચે આંતરરાષ્ટ્રીય ક્રિકેટ મેચ યોજાશે. રાજકોટના નિરંજન શાહ ક્રિકેટ સ્ટેડિયમમાં મહિલા ક્રિકેટ મેચ રમાશે. ખેડાના સુપ્રસિદ્ધ યાત્રાધામ વડતાલમાં દ્વિશતાબ્દી મહોત્સવમાં ભક્તોનું કીડિયારું ઉભરાયું છે. લક્ષ્મીનારાયણની દ્વિશતાબ્દી મહોત્સવમાં છેલ્લા 7 દિવસમાં 20 લાખથી વધુ ભક્તોએ દર્શનનો લાભ લીધો. કારતક સુદ બારસ અને મંદિરના સ્થાપનાના 200 વર્ષ પૂર્ણ થયાના દિવસે 4 લાખથી વધુ ભક્તોએ દર્શન કર્યા. તો વડતાલ ધામમાં મંદિર મહોત્સવ સ્થળ અને ભવ્ય ટેન્ટ સિટીના આકાશી દ્રશ્યો News18 Gujarati પર સામે આવ્યા છે. મંદિર દ્વારા બહારથી આવતા ભક્તોને રહેવા માટે ટેન્ટ સિટીમાં 1000થી વધુ અલગ અલગ ટેન્ટ બનાવવામાં આવ્યા છે. આ મહોત્સવમાં બનાવવામાં આવેલ વિશાળ પ્રદર્શન સભા મંડપ અને ભોજનાલયના આકાશી દ્રશ્યો સામે આવ્યા.
પ્રસિદ્ધ યાત્રાધામ વડતાલની અંદર લક્ષ્મીનારાયણ દ્વિશતાબ્દીનો આજે આઠમો દિવસ છે, ત્યારે આ સમગ્ર જે મહોત્સવ હતો તેના આકાશી દ્રશ્યો News18 Gujarati પર તમે જે નિહાળી રહ્યા છો. આ સમગ્ર બાબતને લઈને આપણી સાથે વાત કરવા માટે સુખદેવ સ્વામી જોડે. સ્વામીજી, 20 લાખથી વધુ લોકો ઉમટ્યા, કેટલો આંકડો છે અને શું બધી સમગ્ર વિગત છે?
વાત સાચી છે. 20 લાખ ભક્તો છેલ્લા 8 દિવસથી ચાલી રહ્યા છે. રોજ 3.5 લાખ જેટલા ભક્તો અહીંયા ઉત્સવમાં આવ્યા છે. બધાએ ભોજન પ્રસાદ લીધું છે. પ્રદર્શન, સભા મંડપ, જ્ઞાન મંડપ, મહાપૂજા મંડપ, અખંડ ધૂન મંડપ અને ખાસ કરીને દર્શનમાં ગઈકાલની જ આપણે વાત કરીએ તો 4 લાખ ભક્તો કે મંદિરની પ્રતિષ્ઠાને 200 વર્ષ પૂર્ણ થયા પવિત્ર બારસના દિવસે 4 લાખ ભક્તોએ દર્શનનો લાભ લીધો. અને મંદિર પ્રશાસને ઉત્સવ સમયે તે પણ એટલી સુંદર વ્યવસ્થા કરી કે આવનાર એકે એક ભક્ત સુંદર રીતે દર્શન કરી શકે અને મહોત્સવને માણી શકે.
સ્વામીજી, ભવ્ય ટેન્ટ સિટી તૈયાર કરવામાં આવી, તેની અંદર અત્યાર સુધી અંદાજિત કેટલા હરિભક્તો બહારથી આવીને રોકાયા છે?
સરસ. આપણે 2500 ટેન્ટ તૈયાર કરવામાં આવ્યા હતા. મંદિરની પાસે પોતાની 1000 રૂમો હતી. આજુબાજુના ગામોની અંદર સ્કૂલો, બીજી વ્યવસ્થાઓ, હોટલો વગેરે પણ આપણે બુક કરી અને લાખો ભક્તો એમાં સમાવી શકાય કે રહેનારાને સુખ શાંતિનો અનુભવ થઈ શકે એની બધી જ વ્યવસ્થાઓ કરવામાં આવી અને એના સંતોષના અનુભવો પણ આપણને ત્યાં રહેલા બધા હરિભક્તો જણાવી રહ્યા છે.
જે મંદિર પ્રસાદ દ્વારા જે 25 લાખ ભક્તો આવવાની જે સમગ્ર જે તૈયારી હતી તે આંકડો અહીંયા આગળ સફળ થયો છે. ઉમંગ પટેલ, News18 Gujarati, Vadtal, Kheda.
સમાચારમાં હવે આગળ વાત કરીશું લીલી પરિક્રમાની. તો લીલી પરિક્રમાનો અદ્ભુત ડ્રોન નજારો. લાખો લોકો આવી રહ્યા છે પરિક્રમા કરવા માટે. લાખો લોકોએ પૂર્ણ કરી છે લીલી પરિક્રમા. જુનાગઢ લીલી પરિક્રમાનો આકાશી નજારો સામે આવ્યો છે. દૂર દૂરથી દર વર્ષે લાખો લોકો આવે છે પરિક્રમા કરવા માટે.
તો જૂનાગઢની લીલી પરિક્રમામાં અત્યારે લાખો લોકો ઉમટી રહ્યા છે. નાના બાળકોથી લઈને વડીલો પણ પરિક્રમા કરવા પહોંચી રહ્યા છે. ભક્તોને કોઈ પણ અગવડ ન પડે તે માટે પોલીસ તંત્ર પણ સતત ખડેપગે જોવા મળી રહ્યું છે. આ દરમિયાન પોલીસની માનવતા જોવા મળી. પોલીસ પેટ્રોલિંગ કરતા પીએસઆઈ પ્રતીક મશરૂ બાળકની મદદે આવ્યા. પરિક્રમા કરતા 4 વર્ષના બાળકને વીંછી કરડ્યો હતો, જેથી પીએસઆઈ પ્રતીક મશરૂ તાત્કાલિક બાળકને દવાખાને લઈ ગયા અને તેની સારવાર કરાવી હતી.
અમારી કામગીરીના ભાગરૂપે એ જંગલમાંથી પસાર થતા હતા અને એ દરમિયાન ધ્યાનમાં આવ્યું કે એક બાળકને પગમાં વીછી કરડી ગયો છે. એ નાનું બાળક 4 વર્ષનું હતું ને એ ખૂબ રડતું હતું. એના પરિવારવાળાને એવું હતું કે ભાઈ અમને કોઈક મદદ મળે, અને એ સમયે જ અમે ત્યાંથી નીકળ્યા હતા. એટલે એને અમારા ઉપર એક આશા જાગી ને મારું ધ્યાન ગયું, એટલે અમે એમને પૂછ્યું શું થયું છે, એટલે એમણે કીધું કે વીછી કરડી ગયો છે. અમે તાત્કાલિક એમને અમારી જે પોલીસની વાન હોય એમાં જે ભવનાથ વિસ્તારમાં જે પીએચસી સેન્ટર છે ત્યાં લઈ ગયા હતા. ત્યાં એમને તાત્કાલિક પ્રાથમિક સારવાર આપી અને ત્યાંથી ફર્ધર વધારે સારવાર માટે એમને સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા.
તો જૂનાગઢની લીલી પરિક્રમાની શરૂઆત ખૂબ જ ઉત્સાહ સાથે થઈ હતી, જેને લઈને અત્યારે લાખો લોકો પરિક્રમા પૂર્ણ કરી ચૂક્યા છે. 60 વર્ષના વૃદ્ધો પણ જોશ સાથે 36 કિલોમીટરની પરિક્રમા પૂર્ણ કરી છે. પરિક્રમા પૂર્ણ કરી નીકળતા લોકોમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
કરી અને લોકો હવે નીકળી રહ્યા છે. આ છેલ્લો કહેવાય છે કે અહીંથી એક્ઝિટ ગેટ છે અને એક્ઝિટ ગેટેથી નીકળી રહ્યા છે. 36 કિલોમીટરની આ પરિક્રમા કેવી રહી છે? આપણી સાથે છે વડીલો, તેઓની સાથે વાત કરીશું. બાપા, આપનું નામ?
રામભાઈ.
રામભાઈ, ક્યાંથી આવ્યા છો?
ગણોદા.
ગણોદથી આવ્યા છો. પેલી ફેરી યાત્રા કરી?
પેલી વખત. હા,
કેવી રહી તમારી યાત્રાનો અનુભવ?
હવે બહુ સરસ, મજા આવી, મજા આવી, મજા આવી, મજા.
તમારી કેટલી ઉંમર થઈ?
60.
60 વર્ષે પણ તમે આ યાત્રા 36 કિલોમીટરની કેટલી કલાકમાં પૂરી કરી?
અમે 3 દિવસ આવ્યા હતા.
બે રાત થઈ.
બે રાત.
મારના પાછા ભાઈ ગણોદથી જ આવ્યો છે, બધા ભાઈ જ છે, કાકા મોટો, બરાબર છે. અને ગિરનાર આ પહેલી યાત્રા કરી બાપા, અહીંયા અડી દેતા વખત ના આવ્યો, સમય વયો ગયો, ઘણો 20 વર્ષ મોડું થયું.
અનેક લોકો અહીં છે કે જેઓ પરિક્રમા પૂર્ણ કરીને નીકળી રહ્યા છે. બેન, ક્યાંથી આવ્યા છો?
અમે ahmedabadથી આવ્યા છીએ. બહુ મજા આવી અમને. 8 વર્ષથી અમે કરવી છીએ, 8 વર્ષથી.
કેવો અનુભવ રહ્યો?
બહુ સરસ રહ્યો.
સારામાં સારો, જરાય થાક નથી લાગ્યો ને પોલીસની બહુ સુવિધા છે, સરસ સુવિધા બહુ સરસ છે.
તમે આખી પરિક્રમા કરી છે, તમને થાક લાગ્યો છે?
ના ના, સહેજે નહીં, હારામાં હારું જ પડ્યું.
તો આ એટલ માટે કહેવાય છે કે આસ્થા શ્રદ્ધા છે, ત્યાં શ્રદ્ધા છે અને શ્રદ્ધાથી લોકો 36 કિલોમીટરની યાત્રા પણ જે વૃદ્ધો છે, વડીલો છે તે કરી રહ્યા છે. 60 વર્ષની ઉંમર છે તેમ છતાં થાક લાગ્યા વગર 36 કિલોમીટરની યાત્રા છે તે પૂર્ણ કરી છે. હવે જો કે પરિક્રમા પૂર્ણ થવાને આરે છે, કારણ કે હવે લોકો છે તે નીકળી રહ્યા છે. આખી પરિક્રમા પૂર્ણ કરી અને તેઓનો અનુભવ રહ્યો છે કે અહીં શાંતિ અને સુકૂન મળી રહ્યું છે. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે વિભુ પટેલ, News18 Gujarati, Junagadh.
તો જૂનાગઢના ગિરનારમાં લીલી પરિક્રમાનો માહોલ જામ્યો છે. મોટી સંખ્યામાં લીલી પરિક્રમામાં પદયાત્રિકો મોટી સંખ્યામાં પહોંચ્યા છે. લીલી પરિક્રમામાં અન્ય ક્ષેત્રો ધમધમી રહ્યા છે. યાત્રિકો મોટી સંખ્યામાં ભજન ભોજન સાથે લીલી પરિક્રમા કરી રહ્યા છે. ન્યૂઝ 18એ પણ ગિરનારની લીલી પરિક્રમા ખાતે પહોંચીને ભાવિકો સાથે વાત કરી. સાંભળીએ શું કહી રહ્યા છે પરિક્રમા કરનાર ભાવિકો અને અન્ય ક્ષેત્ર ચલાવનાર શ્રદ્ધાળુઓ.
શિવરાત્રીનો મેળો હોય કે લીલી પરિક્રમા હોય, અહીં જોવા મળી રહ્યો છે ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ. ઠેર ઠેર અત્યારે છે 36 કિલોમીટરની પરિક્રમાનો રૂટ છે, એ રૂટ ઉપર સતત અન્નક્ષેત્રો ચાલી રહ્યા છે. અહીં આવતા જે શ્રદ્ધાળુ છે, શ્રદ્ધાળુ ભૂખ્યા ના જાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. અલગ અલગ જે શહેર છે ત્યાંથી સેવાર્થીઓ અહીં આવ્યા છે અને સેવા કરે છે. બેન, આપ ક્યાંથી આવ્યા છો?
અમે વાવડીથી, વડોદરા, ભાવનગર,
અલગ અલગ શહેરમાંથી આવ્યા છો. કેટલા કેટલા સમય વર્ષોથી તમે અન્ન ક્ષેત્ર માટે આવી રહ્યા છો?
3 વર્ષથી.
3 વર્ષના અનુભવ તમે કહેશો, શું અનુભવ રહ્યા છે?
આ ત્રીજું. હા, અમે આ જો આ ઢોકળા બનાવી રોજે રોજે અમારે 1000 કિલોમીટર લીટર વહી જાય રોજ. વધે ખરું, એથી વધે, ઘટે નહીં. અને બધા નીસરે ને તાણી કરીને જમાડવાના, પરાણે જમાડવાના તે લોકોને અમારે રોજે રાત્રે દિવસે.
બેન, ક્યારે એવો અનુભવ બન્યો છે કે અહીંયા એવું કહેવાય છે કે જેટલા પણ અન્નક્ષેત્રો ચાલે છે ક્યારેય કોઈ વ્યક્તિ ભૂખ્યું નથી ગયું?
ના ના, કોઈ વ્યક્તિ ભૂખી નથી ગયું ને હવને આવો આવો કરીને સૌ પ્રેમથી જમાડીએ છીએ કે આવો આવો લાભ ક્યારે નહીં મળે તમને, સૌને આનંદ લેવી છે સૌ.
લાઈવ સ્ટીમ ઢોકળા બધા સ્વાદિષ્ટ, ચટણી બે જાતની ચટણી, એક ગ્રીન ચટણી, એક સોસની ચટણી રોજ જે. પછી ક્યારેક પૂર થઈ ગયા તેમ કે લાવો ગરમ જ લાવો, કોઈ ઠંડુ તો ઢોકળું જ નહીં. ગયા વર્ષે ઉત્તમ પા બનાવ્યા હતા, બધું બધા
કેટલા સ્વયંસેવકો છો કે જ્યાં અહીંયા 24 કલાક ખડે પગે?
70-80 જણા છે, 70-80 જણા બધા છોકરા નાઇટમાં અલગ કરે, દિવસના અલગ કરે, આખો દિવસ ઢોકળા ચાલુ ને ચાલુ રાખવાના, દિવસને રાતે જ આખો દિવસ ચાલુ ને ચાલુ.
રાત્રે ભીડ ચાલુ હોય છે?
આ રાત્રે, આજ આખી રાત્રે ચાલુ છે, બંધ જ નથી કર્યું. કાલ દિવસ 3 વાગે શરૂ કર્યું છે તો હજી શરૂ છે, હજી બંધ નથી કર્યું.
અને અમારી ટીમ બહુ કામ કરે, બહુ સરસ કામ આપે છે બધાને. નાસ્તા બહુ સરસ કરાવવાના, બેહારીને વ્યવસ્થિત બધું.
તો અહીં જે લોકો આવે છે તે ભૂખ્યા ના જાય, સાથે જ ભજન અહીં જોવા મળે છે, ભક્તિનો સંગમ છે તે અહીં જોવા મળી રહ્યો છે. તમામ લોકોનું ખાસ બોલાવી અને પ્રેમથી ભોજન કરાવવામાં આવે છે. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે વિભુ પટેલ, News18 Gujarati, Junagadh.
અમે આજે પરિક્રમા કરવા આવ્યા છીએ, પણ મને એવું લાગતું હતું કે બહુ જ અઘરી થશે, પણ અહીંયા તો ઢોકળા ગરમ ગરમ અને બહુ જ ગ્રુપ સારું છે અને બહુ જ મજા આવી પડી અમને.
અમે આ બધા મિત્રોએ આયોજન કર્યું છે, સ્વામી ગઢડા અને ભાવનગરથી કરેલું છે, વાવડી ખડવાવડીથી. અમે તો 3 વર્ષથી કરીએ છીએ આ આયોજન અને બહુ સારી રીતે થાય છે. અને અંદાજિત અમે આ 5 દિવસની અંદર 6થી 7 લાખ લોકોને જમાડવાનો અમારો આગ્રહ છે.
એવું લાગતું જ નહીં કે જંગલની પરિક્રમા કરીએ છીએ. અને જે મતલબ મોટા લોકો, ઉંમરલાયક લોકો, એવું લાગે કે ભાઈ આ ના ચાલી શકે, એવા લોકો બી ચાલે છે, તો આપણે કેમ ના ચાલી શકીએ? અને બહુ સારું એવું ફીલ થાય. થોડો થોડો સામાન્ય સામાન્ય થાક લાગે, બાકી બીજું કંઈ તકલીફ નહીં. અને આ જેટલા બી અન્ન ક્ષેત્ર છે, જેટલા બી લોકો સેવા આપી રહ્યા છે, મતલબ જોરદાર સેવા આપી રહ્યા છે.
ગિરનારની 36 કિલોમીટરની આ પરિક્રમા અને પરિક્રમા શરૂ કરે છે ત્યારથી અલગ અલગ પડાવો છે તે આવતા હોય છે. લોકો વિરામ કરવા માટે, આરામ કરવા માટે પણ બેસતા હોય છે. સાથે જ અન્નક્ષેત્ર પણ ધમધમી રહ્યા છે. ત્યારે તરફ કે જે પણ ભક્તો આવે છે તે ભૂખ્યા ન જાય. અહીં પરિક્રમા કરવા માટે લાખોની સંખ્યામાં લોકો આવતા હોય છે. ત્યારે નાનાથી લઈ વૃદ્ધો સુધી તમામ લોકો આ પરિક્રમામાં આવે છે. પરંતુ કહેવાય છે કે પરિક્રમા કરવા જશું, પરંતુ જેના નસીબમાં હોય છે તે જ પરિક્રમા કરતા હોય છે. લોકો વિચારતા રહી જતા હોય છે અને કેટલા વર્ષો કેટલા લોકો એવા હોય છે કે જે 25 વર્ષથી સતત દર વર્ષે પરિક્રમા કરવા માટે આવતા હોય છે. દાદા છે 70 વર્ષના છે, પરંતુ હું એમને વૃદ્ધ નહીં કહું એટલા માટે, કારણ કે આજે પણ એ 36 કિલોમીટરની યાત્રા છે તે પૂર્ણ કરી રહ્યા છે. દાદા, ક્યારે શરૂ કરી હતી?
મારે આ 26મી પરિક્રમા શરૂ થઈ, પૂરી થાય છે વાણ, અને 70 વર્ષની મારી ઉંમર થઈ છે.
દાદા, કેવા અનુભવો રહ્યા છે?
એટલે અનુભવમાં તો એવું છે કે આમાં પહેલાં અમે શરૂઆત કરી ત્યારે આવું બધું નહોતું, ઓછું ઓછું માણસો હતા અમે શરૂઆત મેં કરી ત્યારે. પણ અત્યારે તો દુનિયામાં માણસો અત્યારે બહુ બહુ માણસો આવવા માંડ્યા છે અને બધી સગવડતા બહુ બહુ મળે છે. પણ પરિક્રમા.
કેમેરામેન શ્રેણિક મહેતા સાથે વિભુ પટેલ, News18 Gujarati, Junagadh.